જો તમે કેળવણી નિરીક્ષકની ભરતી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડિયો ખાસ તમારા માટે છે, જોઈ લેજો. 2025માં લેવાયેલ આ ભરતી પરીક્ષાનું પ્રશ્નપત્ર એના ઓફિશિયલ સાચા જવાબ સાથે. ચાલો જોઈએ આ વિડિયો.
વર્ષ 2011 મુજબ ભારતની કુલ વસ્તીની ટકાવારીમાં ગુજરાતની વસ્તી કેટલા ટકા છે? ઈસવીસન 1857ના સંગ્રામમાં ગુજરાતમાં વિદ્રોહનું નેતૃત્વ કોણે કર્યું હતું? ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? લોથલ કઈ નદીને કિનારે આવેલ છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હાલના ગવર્નર કોણ છે? મારો નાનો ભાઈ 1 વર્ષનો થયો ત્યારે મારી ઉંમર તેની ઉંમર કરતાં 7 ગણી હતી. જ્યારે મારી ઉંમર તેની ઉંમર કરતાં બમણી થાય ત્યારે તેની ઉંમર કેટલી હશે? ગુજરાતમાં ખેડૂતો માટે દિવસે વીજળી પુરવઠો પૂરો પાડવા રાજ્ય સરકાર દ્વારા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? એક સાંકેતિક ભાષામાં એગ્રીકલ્ચરનો સંકેત GTWNWEKTIC છે, તો પ્રોડક્શનનો સંકેત કયો થશે? નીચે આપેલ શ્રેણીમાં બંધ બેસતી ન હોય તેવી સંખ્યા કઈ છે? માત્ર ભારતીય નાગરિક જ કયો મૂળભૂત અધિકાર ધરાવે છે? મૂળભૂત અધિકારો પરના નિયંત્રણોના વ્યાજબીપણા અંગે અંતિમ સત્તા કોની પાસે છે? પીવાના પાણીનું પીએચ મૂલ્ય કેટલું હોવું જોઈએ? પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ કયા ગુજરાતી સાહિત્યકારને મળ્યો હતો? સંગીત રત્નાકર ગ્રંથની રચના કોણે કરેલી હતી? ગુજરાતમાં કઈ જગ્યાએ ભરતી શક્તિ ટાઇડલ એનર્જીનો આરંભ કરવામાં આવેલ છે? પ્રકાશિત થતા પહેલા પ્રતિબંધિત થનાર વિશ્વનું પહેલું પુસ્તક કયું હતું? કયા વર્ષે ગોવા, દીવ અને દમણનું ભારતમાં વિલીનીકરણ કરવામાં આવ્યું? BUS બરાબર 4441361, TOP બરાબર 400225256, ANT બરાબર 1196400, તો ફેન બરાબર કેટલા? એક સ્ત્રીએ બીજી સ્ત્રી તરફ ઇશારો કરી કહ્યું કે એ મારા સસરાના સસરાની છોકરીની છોકરી છે, તો બંને વચ્ચેનો સંબંધ શું હશે? એક બહુમાળી મકાનમાં જય ઉપરથી નવમા માળે રહે છે, જ્યારે વિજય જમીનથી સાતમા માળે રહે છે. જો બંને પોતપોતાના ફ્લેટ બદલે તો જય ઉપરથી 15મા માળે પહોંચે છે, તો મકાનમાં કુલ કેટલા માળ હશે? વિમલ પોતાના ઘરેથી વિવિધ દિશામાં ચાલ્યા પછી હવે પોતાના ઘરેથી કઈ દિશામાં અને કેટલા કિલોમીટર દૂર હશે? જો એનો અર્થ પ્લસ, બીનો અર્થ માઇનસ, સીનો અર્થ ગુણ્યા અને ડીનો અર્થ ભાગ્યા હોય તો કયું સમીકરણ સાચું છે? નીચેના લંબચોરસમાં ડેલ્ટાની જગ્યાએ કઈ સંખ્યા આવશે? પી, ક્યુ, આર અને એસ એ ચાર ક્રમાનુસાર મહિના છે, જેમાં પી અને એસના 30 દિવસ છે, તો એસ કયો મહિનો છે? દહીંમાં કયો એસિડ રહેલો હોય છે?
કયા ઉષ્ણતામાન પર ફેરનહીટ અને સેલ્સિયસ માપ બંને એક સરખા વંચાય છે? નીચેના પૈકી કયું વેબ બ્રાઉઝર નથી? પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ 2024નું સમગ્ર સંચાલન કોને સોંપવામાં આવ્યું હતું? આઈસીસી પુરુષ ટી20 ફાઇનલ મેચમાં મેન ઓફ the match કોણ હતું? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024નું વિષય શું હતું? માનવ અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે? બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણનો આત્મા કહ્યો છે? બાળમજૂરી પર પ્રતિબંધ બાબત ભારતના બંધારણની કઈ કલમમાં છે? કાળિયાર નેશનલ પાર્ક ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? બેન્ઝીનનું સૂત્ર કયું છે? ગુરુદૃષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિની ખામીનું નિવારણ કયા લેન્સથી થઈ શકે છે? કેટલા ડેસિબલથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે? કયો વાયુ ઉત્તમ અગ્નિશામક છે? એક શાળામાં ત્રણ વર્ગખંડમાં વિદ્યાર્થીઓની પાસ થવાની ટકાવારી પરથી શાળાની કુલ પાસ થવાની ટકાવારી કેટલી થશે? ત્રણ બાળકોની સરેરાશ ઉંમર અને ગુણોત્તર પરથી સૌથી નાના બાળકની ઉંમર કેટલી હશે? ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સરખા કામ માટે સરખું પગારની જોગવાઈ છે? ભારતના બંધારણમાં દેશનું રક્ષણ કરવાની મૂળભૂત ફરજ કયા અનુચ્છેદમાં છે? તારીખ 4/1/2025ના રોજ ખેલ મહાકુંભ 3.0નો શુભારંભ ક્યાંથી થયો? અભ્યાસક્રમ સ્થાનિક જરૂરિયાત અનુસાર બનાવવા જિલ્લા સ્કૂલ બોર્ડ કોને ભલામણ કરે છે? અધિકૃત નગરપાલિકા દ્વારા નિમેલા વહીવટી અધિકારીની લાયકાત અને પગાર કયા સેક્શનથી નક્કી થાય છે? જિલ્લા પ્રાથમિક શિક્ષણ સ્ટાફ પસંદગી સમિતિ કયા સેક્શન હેઠળ રચાય છે? વહીવટી અધિકારીએ સંચાલકને લેખિત નિર્ણય કેટલા દિવસમાં આપવો પડે? સ્કૂલ બોર્ડને કયા નિયમ માટે નિયામકની મંજૂરી જરૂરી છે? સ્કૂલ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી નીચેના પૈકી કોણ છે? પોતાની નોકરીમાંથી બરતરફની શિક્ષા પામેલ પ્રાથમિક શિક્ષક એ એની સામે કરાયેલા શિક્ષણ હુકમ સામે નીચેના પૈકી કઈ જગ્યાએ અપીલ કરી શકે? માન્ય પ્રાથમિક શાળાઓના વિષય, અભ્યાસક્રમ અને પુસ્તકો નક્કી કરવાની સત્તા કઈ કલમ હેઠળ મળે છે? ફરજ મોકૂફ કરાયેલ શિક્ષકની જાણ સંચાલક મંડળે વહીવટી અધિકારીને કેટલા દિવસમાં કરવી પડે? મુંબઈ અધિનિયમ 1947 મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડ દ્વારા કયા પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી? મુંબઈ અધિનિયમ 1947 મુજબ સ્કૂલ બોર્ડ દ્વારા સતત બહારના ઠરાવ કે હુકમ રદ કરવાની સત્તા કોની છે? બાળકોને શાળામાં ન મોકલવા બદલ શિક્ષાની જોગવાઈ કઈ કલમમાં છે? કઈ કલમ મુજબ સ્ટાફને બઢતી, બદલી, બરતરફ કરવાની સત્તા છે? પ્રાથમિક શાળાની વાર્ષિક પરીક્ષા લેવાની ફરજ કોની છે? પછાત વિસ્તારની શિક્ષણ પ્રગતિ માટે મુલાકાત અને સૂચન કોને કરવાની? ગ્રાન્ટ ઇન એઇડની માન્યતા પાછી ખેંચવાની ભલામણ કોને થાય? બીટના મદદનીશ વહીવટી અધિકારી એક સાથે કેટલી રજા મંજૂર કરી શકે?
મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ 1949 મુજબ ખાનગી પ્રાથમિક શાળાને માન્ય કરવા તથા માન્યતા પાછી ખેંચવા ભલામણ કોણ કરે છે? મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 2004માં પ્રાથમિક શાળાના શિક્ષકોની ફરજો નક્કી કરવામાં આવી છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 2049ના નિયમ 106 મુજબ ખાનગી શાળામાં એક વર્ગમાં વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓ હોઈ શકે? મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 2049ના નિયમ 75 મુજબ અપીલ અધિકારી કોણ હોય છે? બાળકને નોકરીએ રાખનાર સામે કાર્યવાહી કયા નિયમ હેઠળ થાય છે? મદદનીશ શિક્ષણ નિરીક્ષક વર્ષે કેટલી વાર ઓચિંતી મુલાકાત લે છે? મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો 1949માં મદદનીશ શિક્ષણ નિરીક્ષકની સત્તા અને ફરજો કયા પ્રકરણમાં છે? ઈ પાઠશાલા એપ્લિકેશન કોના દ્વારા તૈયાર કરવામાં આવી છે? એક કદમ આગળ પહેલ કઈ સંસ્થા દ્વારા અમલમાં મુકાઈ છે? અપાર એ શિક્ષણ મંત્રાલયની કઈ પહેલનો ભાગ છે? ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળામાં ભરતી માટે એનઓસી કોણ આપે છે? રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કઈ પરીક્ષા લેવામાં આવતી નથી? ગુજરાત સરકારે ગુણોત્સવ કાર્યક્રમ કયા વર્ષથી શરૂ કર્યો? ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયું સામાયિક પ્રકાશિત કરે છે? સર્વ શિક્ષા અભિયાન દેશવ્યાપી કયા વર્ષથી અમલમાં આવ્યું? પ્રજ્ઞા અભિગમમાં દરેક વર્ગમાં કેટલા નાના જૂથ હોય છે? નીચેના પૈકી કયું ઇનોવેટિવ શિક્ષકનું લક્ષણ નથી? મધ્યાહન ભોજન યોજના હેઠળ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી દીઠ કેટલું અનાજ મળે છે? ટ્રિબ્યુનલનો નિર્ણય આખરી ગણાશે અને દીવાની કોર્ટમાં પડકારી ન કરી શકાય એવી જોગવાઈ કઈ કલમમાં છે? ટ્રિબ્યુનલની કાર્યવાહી ન્યાયિક ગણાશે એવી જોગવાઈ કઈ કલમમાં છે? વ્યવસ્થાપકની દરખાસ્ત પર અધિકારીએ કેટલા દિવસમાં નિર્ણય જણાવવો જોઈએ? ટ્રિબ્યુનલના જ્યુડિશિયલ સભ્ય તરીકે જિલ્લા જજને કેટલા વર્ષનો અનુભવ જોઈએ? શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ એક્ટ હેઠળ કચેરીઓ કયા સેક્શનથી નાબૂદ થઈ? ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ અધિનિયમ 2006 કઈ સંસ્થાને લાગુ પડતો નથી? હુકમની તારીખથી મુદત પૂર્ણ થયા બાદ ટ્રિબ્યુનલ કેટલા સમય પછી પુનર્વિલોકન કરી શકતું નથી? ટ્રિબ્યુનલ સંદર્ભે સાચા વિધાન કયા છે? ટ્રિબ્યુનલ અધિનિયમ 2006 અમલમાં આવતા મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કઈ કલમ રદ થઈ? ટ્રિબ્યુનલ સંદર્ભે કયા વિધાન સાચા છે? ખાસ અશક્તતા રજા મહત્તમ કેટલી મળી શકે? રજાનો પ્રકાર બદલવાનો અધિકાર કોને છે? એક જ કાર્યાલયમાં અને જિલ્લામાં કેટલા દિવસો સુધી કોઈ કર્મચારી અનુપસ્થિત હોય ત્યારે અન્ય કર્મચારી દ્વારા ફરજો બજાવવાની હોય? કોઈપણ કર્મચારીને એક કેલેન્ડર વર્ષમાં કેટલી વખત પ્રાપ્ત રજા મળી શકે? બિનજમા રજા મેડિકલ પ્રમાણપત્ર કેટલા દિવસો માટે મંજૂર કરી શકાય?
અભ્યાસ રજા કોણ મંજૂર કરે? બિનજમા રજા સમગ્ર નોકરી દરમિયાન અધિકતમ કેટલા દિવસોની રહેશે? રજાનો હિસાબ કયા નમૂનામાં રાખવો? જોડિયા બાળકોના જન્મે પ્રસૂતિ રજા કેટલી? રૂપિયા 10,000 મૂળ પેન્શન ધરાવનારને 85 વર્ષની ઉંમર પછી કેટલું પેન્શન મળે છે? નોકરીમાં કેટલા સમયની તૂટ પેન્શનપાત્ર સેવા તરીકે ગણવામાં આવે છે? 101. 1/1/2016 કે ત્યારબાદ મૃત્યુ પામનાર કર્મચારી માટે કુટુંબ પેન્શનની ઓછામાં ઓછી કેટલી રકમ છે? 102. ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો 2002 મુજબ પેન્શનના મૂડીકૃત ભાગનું પુનઃસ્થાપન કેટલા વર્ષ બાદ થાય છે? 103. ગેરવર્તણૂકના કારણે નિવૃત્ત કરાય ત્યારે પેન્શન અંગે શું જોગવાઈ છે? 104. 51 વર્ષની ઉંમરે અવસાન પામે તો કુટુંબે 50% દરે પેન્શન કેટલા સમય મળશે? 105. GCSR 2002 મુજબ સેવા નોન પેન્શનેબલ ગણવા કયા નિયમમાં જોગવાઈ છે? 106. પુનઃનિયુક્ત કર્મચારીનું પગાર પેન્શનના કયા નિયમ આધારે નક્કી થાય છે? 107. 1 ઓગસ્ટે કેટલા મહિના પછી નિવૃત્ત થનાર કર્મચારીઓની યાદી બનાવવી જોઈએ? 108. પેન્શન પેપર્સ કેટલા સમય પહેલા મોકલવા પડે? 109. જૂની પેન્શન યોજના બાબતે કયું વિધાન સાચું છે? 110. અશક્તતા પેન્શન માટે કેટલી ક્વોલિફાઇંગ સેવા જરૂરી છે? 111. રોજગારી, શિક્ષણ અને લોકશાહી હક રાજ્યની કયા માર્ગદર્શક સિદ્ધાંતમાં છે? 112. શિક્ષણ વિષય સંયુક્ત યાદીમાં મુકાયો તે કયા બંધારણીય સુધારા દ્વારા? 113. ભાષાકીય લઘુમતી બાળકોને માતૃભાષામાં શિક્ષણ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? 114. બંધારણ કલમ 39(6) અંગે કયું વિધાન સાચું છે? 115. 6થી 14 વર્ષના બાળકને શિક્ષણ આપવાની વાલીની ફરજ કયા અનુચ્છેદમાં છે? 116. રાજ્ય સહાયિત શૈક્ષણિક સંસ્થામાં ધાર્મિક શિક્ષણ પર પ્રતિબંધ કઈ કલમ હેઠળ છે? 117. લઘુમતી સંસ્થાઓને પોતાની શિક્ષણ સંસ્થા સ્થાપવાનો હક કયા અનુચ્છેદથી મળે છે? 118. ઉચ્ચ શિક્ષણ અને સંશોધન ધોરણો કઈ યાદીમાં છે? 119. બંધારણમાં મજૂરોની વ્યાવસાયિક તાલીમનો વિષય કઈ યાદીમાં છે? 120. આરટીઆઈ નિયમો 2010 મુજબ કયો વિકલ્પ સાચો નથી? 121. આરટીઆઈ 2005ની કઈ કલમ શુદ્ધ બુદ્ધિથી લીધેલા પગલાંને રક્ષણ આપે છે? 122. આરટીઆઈ હેઠળ માહિતી નમૂના ઘમાં તબદીલ કરવાની સમયમર્યાદા કેટલી છે? 123. આરટીઆઈ કઈ કલમ હેઠળ માહિતી વિનામૂલ્યે આપવામાં આવે છે?
124. આરટીઆઈ દંડ દૈનિક અને મહત્તમ કેટલી રકમ છે? 125. ઈ મીડિયા દ્વારા અરજી કરીએ કેટલા દિવસમાં ફી ભરવી પડે? 126. આરટીઈ 2009 મુજબ ઉંમર અનુસાર પ્રવેશ કયા સેક્શન હેઠળ છે? 127. આરટીઈ 2009 મુજબ એકેડેમિક કેલેન્ડર કોણ નક્કી કરે છે? 128. માન્યતા રદ થયા બાદ શાળા ચલાવે તો મહત્તમ દંડ કેટલો? 129. લાયકાત વિનાના શિક્ષકે કેટલા સમયમાં લાયકાત મેળવવી જોઈએ? 130. આરટીઈ મુજબ નબળા વર્ગમાં કોનો સમાવેશ થાય છે? 131. કઈ શાળા નિર્દિષ્ટ વર્ગમાં આવે છે? 132. શાળા વિકાસ યોજના તૈયાર કરવાની જવાબદારી કોની છે? 133. આરટીઈ મુજબ ફરિયાદનો નિકાલ કેટલી સમયમર્યાદામાં કરવો? 134. ધોરણ 6થી 8ના શિક્ષકે અઠવાડિયામાં કેટલા કલાક શીખવણ આપવી? 135. શિક્ષક મોડા આવે અને વહેલા જાય તો કઈ કલમ હેઠળ કાર્યવાહી થાય? 136. આરટીઈ 2009 મુજબ ધોરણ 6થી 8 માટે વાર્ષિક કામકાજના દિવસો કેટલા? 137. આરટીઈ કલમ 28 મુજબ નીચેના પૈકી કઈ જોગવાઈ કરવામાં આવી છે? 138. ધોરણ 1થી 5માં 120થી 200 બાળકો માટે કેટલા શિક્ષકો જરૂરી છે? 139. પ્રવેશ માટે લંબાવેલી મુદત કેટલા મહિના છે? 140. તમામ બાળકોની પ્રવેશ નોંધણી અને હાજરી સુનિશ્ચિત કરવાની જવાબદારી કોની છે? 141. 10/1/2025ના રોજ ધોરણ 1 પ્રવેશ અરજી થાય તો શું નિર્ણય લેવાશે? 142. આરટીઈ મુજબ નવી શાળા ખોલવાની મંજૂરી કોણ આપે છે? 143. આરટીઈ મુજબ બાળકના રેકોર્ડમાં કઈ બાબત શામેલ નથી? 144. આદર્શ વિદ્યાલયની શાળાના આચાર્ય ડાયસ ફોર્મ ભરવાની ના પાડી રહ્યા છે તો આરટીઈ 2012નો કયો નિયમ ભંગ થાય છે? 145. જીસીઈઆરટીએ અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિ નક્કી કરતી વખતે કઈ બાબત ધ્યાનમાં ન લેવી? 146. વિદ્યાર્થી પ્રગતિ રેકોર્ડ ફાઇલ કયા નિયમ હેઠળ આવે છે? 147. કયા નિયમ હેઠળ જીસીઈઆરટી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન માર્ગદર્શિકા બહાર પાડી શકશે? 148. આરટીઈ 2012 મુજબ સીઆરસી અને બીઆરસીની કામગીરીનું મૂલ્યાંકન તંત્ર કોને ઊભું કરવાની જવાબદારી આપેલી છે? 149. એનઈપી 2020 મુજબ અધ્યયનનો પાયો શું છે? 150. એનઈપી 2020 મુજબ કયા ધોરણ સુધી મૂળભૂત સાક્ષરતા પ્રાપ્ત થવી જોઈએ? 151. સીપીડીનું પૂરું નામ શું છે? 152. એનઈપી 2020 મુજબ બહુભાષિતાને પ્રોત્સાહન આપતો કાર્યક્રમ કયો છે? 153. એનઈપી 2020 મુજબ વ્યાવસાયિક શિક્ષણ માટેનો અભિગમ શું છે?
154. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? 155. NEP 2020 અનુસાર વિશ્વસ્તરીય શિક્ષણ પ્રણાલી કયા વર્ષ સુધી હાંસિલ કરવાનો લક્ષ્ય છે? 156. રાષ્ટ્રીય મૂલ્યાંકન કેન્દ્ર તરીકે કઈ સંસ્થા કાર્ય કરશે? 157. ધોરણ 6થી 8 દરમિયાન 10 દિવસના બેગલેસ પીરિયડમાં વિદ્યાર્થીઓ શું કરશે? 158. NEP 2020 મુજબ વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર કેટલું રાખવાનું સૂચન છે? 159. ડાયટ્સની સ્થાપના કોની ભલામણ પરથી થઈ હતી? 160. ઇન્ડિયન સાઇન લેંગ્વેજને કયા એક્ટમાં સમગ્ર દેશના અભ્યાસક્રમમાં સામેલ કરવાની વાત કરવામાં આવી છે? 161. NEP 2020માં કેટલા મૂળભૂત સિદ્ધાંતોની ચર્ચા કરવામાં આવી છે? 162. GCC, NTSE, NMMS પરીક્ષાઓનું આયોજન કોણ કરે છે? 163. જ્ઞાન શક્તિ અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે કયા ધોરણના વિદ્યાર્થીઓ સીઈટી આપી શકે? 164. વિદ્યા સમીક્ષા કેન્દ્રનું આદર્શ વાક્ય કયું છે? 165. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાના અમલીકરણ અધિકારી કોણ છે? 166. કેજીબીવી શાળા યોજના એવા તાલુકામાં લાગુ પાડવામાં આવે છે જ્યાં. 167. મધ્યાહ્ન ભોજન યોજના હવે કયા નામે ઓળખાય છે? 168. પીએમ પોષણ યોજના હેઠળ પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાના બાળકો માટે કેલરી ધોરણ શું છે? 169. ભારત સરકારના શિક્ષા વિભાગ દ્વારા શરૂ કરેલ ટોફેઈ કાર્યક્રમ શું છે? 170. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં કયા ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે? 171. વીર બાલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 172. કોઠારી પંચ, મુદલિયાર પંચ અને રાધાકૃષ્ણન પંચ અંગે જોડકા જોડો. 173. ત્રિભાષા સૂત્રની ભલામણ કયા પંચે કરી હતી? 174. અખિલ ભારતીય ખેલકૂદ પરિષદની સ્થાપના કયા પંચની ભલામણથી થઈ? 175. ભાર વિનાનું ભણતર સંદર્ભની ભલામણો કોણે કરી? 176. જિલ્લા પર શિક્ષણ નિરીક્ષણ માટે જિલ્લા શિક્ષણ અધિકારી હોવા જોઈએ, આ ભલામણ કોણે કરી? 177. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં વાલીની આવક મર્યાદા કેટલી છે? 178. ઉલ્લાસ મેળા નવ ભારત સાક્ષરતા કાર્યક્રમનું આયોજન ક્યારે થયું હતું? 179. MOE દ્વારા શરૂ કરેલ વિદ્યાંજલિ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે? 180. નિપુણ ભારત હેઠળ કયા ધોરણ સુધી ધોરણ 3 સુધીના બાળકો વાંચન, લેખન અને ગણન ક્ષમતા પ્રાપ્ત કરવાની વાત છે? 181. વિદ્યાર્થીઓમાં વયવર્ગ અનુરૂપ લર્નિંગ આઉટકમ પર ભાર મૂકતો કાર્યક્રમ કયો છે?
182. પ્રેરણા ઉત્સવ કાર્યક્રમમાં કયા ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે? 183. નમો લક્ષ્મી યોજના હેઠળ કુલ કેટલી સહાય મળે છે? 184. પ્રાથમિક શિક્ષણ સંબંધિત કામગીરી કઈ શાખા કરે છે? 185. ભારતીય જ્ઞાન પ્રણાલી એનસીએફએસઈના કયા ભાગમાં આવે છે? 186. ટીચર કોડ કેટલા અંકનો હોય છે? 187. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના કયા પ્રવાહ માટે છે? 188. સમગ્ર શિક્ષામાં નીચેના પૈકી શું સંકલિત કરવામાં આવ્યું? 189. એનઈપી 2020માં વિશેષ ભાર કયા પર છે? 190. શિક્ષકો અને વિદ્યા સહાયક ફરિયાદ નિવારણનું પ્રથમ સ્તર કયું છે? 191. શાળાની માન્યતા રદ સંદર્ભે નિરીક્ષણ સમિતિમાં મહત્તમ કેટલા સભ્યો હોય છે? 192. આરટીઈ કલમ 14 શું સૂચવે છે? 193. આરટીઆઈ અપીલ અધિકારીએ ખાસ સંજોગોમાં કેટલા દિવસમાં નિર્ણય લેવો જોઈએ? 194. 14 વર્ષથી નાના બાળકોને નોકરીએ લાગવા પર પ્રતિબંધ કયા અનુચ્છેદમાં છે? 195. પેન્શનપાત્ર પગાર એટલે કેટલા મહિનાનો સરેરાશ પગાર? 196. ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002 મુજબ કયું સાચું નથી? 197. ટ્રિબ્યુનલ પ્રમુખ ઉપરાંત બીજા કેટલા સભ્યોની બનશે? 198. પ્રથમા, મધ્યમા, શાસ્ત્રી અને આચાર્ય જેવી સંસ્કૃત પાઠશાળા પરીક્ષાઓ કોણ લે છે? 199. મદદનીશ શિક્ષણ નિરીક્ષક પ્રવાસ દરમિયાન કઈ સમિતિની મુલાકાત લે છે? 102. જિલ્લા સ્કૂલ બોર્ડની સત્તા અને ફરજો કયા સેક્શન હેઠળ આવે છે?